નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર નાગરિક સહકારી બેંકની ચૂંટણી ગત રોજ યોજાઈ હતી, જેમાં હિંમતનગર નાગરિક સહકારી બેંક ચૂંટણીના પરિણામો મોડી રાત્રે જાહેર થયા હતા. તેરમાંથી બાર જૂના ડિરેક્ટરોની પુનઃજીત, ત્યારે એક નવા ચહેરાનો સમાવેશ થયો છે. સાબરકાંઠા જિલ્લાની અગ્રણી હિંમતનગર નાગરિક સહકારી બેંકની બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણીના પરિણામો રાત્રે જાહેર થયા હતા. કુલ તેર ડિરેક્ટર પદ માટે યોજાયેલી ચૂંટણીમાં બાર જૂના ડિરેક્ટરો ફરીથી ચૂંટાયા છે, જ્યારે એક નવા ડિરેક્ટર તરીકે અમૃત પુરોહિત વિજયી બન્યા છે. આ ચૂંટણીમાં તેર બેઠકો માટે કુલ બેતાલીસ ઉમેદવારો મેદાને હતા. ગઈકાલે યોજાયેલા મતદાનમાં બત્રીસ હજાર છસો એકસઠ નોંધાયેલા મતદાર યાદીઓમાંથી બાર હજાર આઠસો સિત્યાસી એટલે કે ઓગણચાલીસ ટકાની આસપાસ મતદારોએ મતદાન કરી પોતાની પસંદગી વ્યક્ત કરી. મતગણતરી રાત્રે આઠ વાગ્યા બાદ શરૂ કરવામાં આવી હતી અને સતત પાંચ કલાકથી વધુ સમય સુધી ચાલેલી પ્રક્રિયા બાદ મોડી રાત્રે પરિણામોની સત્તાવાર જાહેરાત કરવામાં આવી. ચૂંટણી અધિકારી પરીક્ષિત વખારિયાએ પરિણામોની પુષ્ટિ કરી હતી. વિજેતા ઉમેદવારોમાં સામાન્ય વિભાગમાંથી દસ, મહિલા વિભાગમાંથી બે તથા અનુસૂચિત જનજાતિ વિભાગમાંથી એક ઉમેદવારનો સમાવેશ થાય છે. આ ડિરેક્ટરો વર્ષ બે હજાર છવ્વીસ થી બે હજાર એકત્રીસ સુધીના પાંચ વર્ષીય કાર્યકાળ માટે બેંકના સંચાલનની જવાબદારી સંભાળશે. ચૂંટણીમાં વિકાસ પેનલનો દબદબો સ્પષ્ટ જોવા મળ્યો હતો, ત્યારે જેમાં પેનલમાંથી તેરમાંથી બાર ઉમેદવારો વિજયી બન્યા હતા, જ્યારે સામાન્ય વિભાગમાંથી ઘોડાના નિશાન સામે અમૃત પુરોહિત નવા ચહેરા તરીકે ચૂંટાઈ આવ્યા છે. સામાન્ય વિભાગના વિજેતા ઉમેદવારોમાં પ્રથમ નંબરે હિરેન ગોર સાત હજાર સાતસો તેત્રીસ, દિગ્વિજયસિંહ રણજીતસિંહ ચાવડા સાત હજાર બસો અઠ્યાવીસ, કેતનકુમાર નારાયણદાસ મોદી સાત હજાર ચોત્રીસ, નલિનકુમાર મોહનભાઈ પટેલ છ હજાર નવસો સાહીઠ, નલિનકુમાર રમણભાઈ પટેલ છ હજાર સાતસો આઠ, જીતેન્દ્રકુમાર નાથાભાઈ પટેલ છ હજાર છસો બ્યાસી, દિલીપકુમાર જયંતિલાલ શાહ છ હજાર બસો ચુંબોતેર, દિનેશકુમાર ચંદુલાલ મહેતા છ હજાર ઓગણસિત્તેર, અમૃતકુમાર બાબુલાલ પુરોહિત પાંચ હજાર આઠસો એકોતેર, રાજેશકુમાર ચિનુભાઈ અમીન પાંચ હજાર ચારસો ઇઠ્યોતેર. ત્યારે મહિલા વિભાગમાં કલ્પનાબેન દેવેશભાઈ પટેલ સાત હજાર ત્રણસો ત્રેવીસ, કપિલાબેન ભરતભાઈ પટેલ છ હજાર નવસો સિત્યોતેર, અનુસૂચિત જનજાતિના શશિકાંત ગોવિંદભાઈ સોલંકી ચાર હજાર ત્રણસો છપ્પન મતે તેર લોકો આમાં વિજયી બન્યા. ચૂંટણીના પરિણામોથી બેંકના વર્તમાન સંચાલન પર સભાસદોએ ફરી વિશ્વાસ વ્યક્ત કર્યો હોવાનું જણાઈ રહ્યું છે, ત્યારે નવા ડિરેક્ટરની એન્ટ્રીથી સંસ્થાના વિકાસમાં નવી દિશા મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. Reporter Sanjay Gandhi, H K news, Himmatnagar.